એક વૃદ્ધ મા પોતાની દીકરીના પગમાં પડીને કરગરી રહી હતી, "દીકરી, હું તારી પાસે કંઈ નથી માંગતી. બસ મને તારા ઘરના કોઈ ખૂણામાં રહેવા દે. હું સૂકો રોટલો ખાઈને પણ ગુજારો કરી લઈશ, પણ મને અહીં ના છોડ." પણ તેની દીકરી પર કોઈ અસર ના થઈ. તેણે બેરહેમીથી પોતાની માને પોતાનાથી અલગ કરી અને ત્યાંથી ચાલી ગઈ, જાણે તે તેની મા નહીં, કોઈ અજાણી વ્યક્તિ હોય. મેં લાચારીથી તે દ્રશ્ય જોયું, પણ કંઈ કરી શક્યો નહીં. જ્યારે બધા ચાલ્યા ગયા, ત્યારે વૃદ્ધ મા જમીન પર બેસીને ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી. તેનું રુદન આશ્રમમાં કામ કરનારા દરેક વ્યક્તિના દિલને ચીરી રહ્યું હતું. પણ અમે બધા જાણતા હતા કે આ કોઈ નવો બનાવ નહોતો. તેના આંસુઓની ચીસો સાંભળીને મારા જીવનની મુશ્કેલ યાદો મને સતાવવા લાગી. મારી પોતાની મા પણ આ જ રીતે લાચાર હતી, જ્યારે મારા મામાએ તેને ઘરમાંથી કાઢી મૂકી હતી. મારી સાવકી માના જુલમ, મારા પિતાજીની બેરુખી અને મારી માનેલી માની બેઇજ્જતી, બધું જ એક ફિલ્મની જેમ મારી આંખો સામે ફરવા લાગ્યું. મેં ઘણીવાર તે વૃદ્ધ માને જમવા માટે કહ્યું, પણ તેણે એક કોળિયો પણ ન ખાધો. મેં વિચાર્યું, કદાચ તેની ભૂખ રોટલીની નહીં, પણ પોતાની દીકરીના પ્રેમની છે. તે આખી રાત રડતી રહી અને હું તેની પાસે બેસી રહ્યો. સવાર થતાં જ મેં નિર્ણય કર્યો કે હું તેની દીકરીના ઘરે જઈને તેની સાથે વાત કરીશ. બીજી સવારે હું સીધો તેની દીકરી આરતીના ઘરે પહોંચ્યો. મને એક આશા હતી કે કદાચ તે પોતાની માની યાદમાં પછતાઈ રહી હોય, કદાચ તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ ગયો હોય. મેં દરવાજા પર ટકોરા માર્યા, પણ નવાઈની વાત એ હતી કે દરવાજો આપોઆપ ધીમે ધીમે ખુલી ગયો. અંદરથી હસી-મજાકની અવાજો આવી રહી હતી. મેં અંદર પગ મૂક્યો તો જોયું કે ત્યાં શાનદાર પાર્ટી ચાલી રહી હતી. આરતી અને તેનો પતિ શ્રેષ્ઠ પોશાકમાં સજ્જ હતા. તેમના ચહેરા ખુશીથી ચમકી રહ્યા હતા. ચારે તરફ મહેમાનો હસી-મજાકમાં મશગુલ હતા. ટેબલો પર જાતજાતની સ્વાદિષ્ટ વાનગીઓ સજેલી હતી અને ખુશાલીનો માહોલ હતો. આ બધું જોઈને મારું દિલ જાણે કોઈએ મુઠ્ઠીમાં જકડી લીધું હોય. મારી નજર બેચેનીથી આમતેમ ભટકવા લાગી. એટલામાં એક વૃદ્ધ નોકર પાસેથી પસાર થયો. મેં તેને રોકીને પૂછ્યું, "આ કઈ ખુશીની પાર્ટી છે અને શું આરતીની મા ખરેખર માનસિક રીતે બીમાર છે?" મારા સવાલ પર તે ઉદાસીથી હસ્યો અને બોલ્યો, "ના સાહેબ, માજી બિલકુલ ઠીક છે. પણ તેમના બાળકોએ તેમને ભૂખ્યા રાખીને, દવાઓ આપીને અને વારંવાર અપમાનિત કરીને આ હાલત સુધી પહોંચાડી દીધા છે. લોકો તેમને પાગલ સમજવા લાગ્યા છે. તે ઘણીવાર છુપાઈને અમારી પાસે રોટલી માંગતા હતા, પણ દીકરી અને દીકરાઓના ડરથી વધુ ખાઈ શકતા નહોતા." આ બધું સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. હું ત્યાંથી ચૂપચાપ પાછો ફર્યો, પણ દિલમાં નિર્ણય કરી ચૂક્યો હતો કે હું તે વૃદ્ધ માને એકલા નહીં છોડું. જ્યારે હું આરતીના ઘરેથી પાછો ફર્યો, ત્યારે મારું દિલ ભારે હતું. હું આશ્રમમાં જઈને વૃદ્ધ માને મળ્યો. તે ખામોશીથી એક ખૂણામાં બેઠા હતા, જાણે કોઈની રાહ જોઈ રહ્યા હોય. તેમની પાસે હું ગયો અને કહ્યું, "મા, તમારી દીકરી તમને લેવા નહીં આવે, પણ જો તમે ઈચ્છો તો હું તમને અપનાવી શકું છું." તે ચોંકીને મારી તરફ જોવા લાગ્યા, જાણે મેં કોઈ અજીબ વાત કહી દીધી હોય.
મેં તેમના કમજોર હાથ પકડી લીધા અને કહ્યું, શું હું તમને મા કહી શકું છું? આ સાંભળીને તેમની આંખોમાં આંસુ આવી ગયા. તેમણે ધ્રૂજતા હાથે મારા માથા પર હાથ મૂક્યો અને કહ્યું, દીકરા, મેં તો મારી પૂરી જિંદગી મારા સંતાનો માટે વિતાવી દીધી, પણ એ જ મને છોડી ગયા. જો તું મને મા કહીશ તો કદાચ મારું દિલ માની જાય કે હું એકલી નથી. તે દિવસ પછી મેં તેમને મારી સાથે ઘરે લઈ જવાનો નિર્ણય કર્યો. મેં તેમના ઈલાજ માટે એક સારા ડૉક્ટરનો સંપર્ક કર્યો, તેમને દવાઓ અપાવી અને તેમની તબિયતનું ખાસ ધ્યાન રાખ્યું. સૌથી વધુ, મેં તેમને એ ઇજ્જત આપી જેનાથી તેમના પોતાના સંતાનોએ તેમને વંચિત કરી દીધા હતા. ધીમે ધીમે તેમની હાલત સુધરવા લાગી. તેમના ચહેરા પર નવી જિંદગીની ચમક દેખાવા લાગી. અને આમાં મારી પત્ની પણ મારા આ ઉદ્દેશમાં જોડાઈ ગઈ. અમે નિર્ણય કર્યો કે અમે ફક્ત અમારી નાની દુનિયા નહીં વસાવીએ, પણ તે બેસહારા વડીલોને પણ સહારો આપીશું જેમને તેમના પોતાના સંતાનોએ તરછોડી દીધા હતા. મારા ઘરના દરવાજા તે વડીલો માટે હંમેશા ખુલ્લા હતા, જે બીજે ક્યાંય આશરો ન મેળવી શકતા હતા. અમારી જિંદગીનો ફક્ત એક જ મકસદ હતો, તેમને તે ઇજ્જત અને પ્રેમ આપવો જેના તેઓ હકદાર હતા. સમય જતાં અમારું ઘર એક આશ્રય ઘર બની રહ્યું હતું. મેં અને મારી પત્નીએ એવો નિયમ બનાવી લીધો હતો કે દર અઠવાડિયે આશ્રમમાંથી કેટલાક બેસહારા વડીલોને અમારા ઘરે લઈ આવીશું. તેમને સારું જમાડીશું, તેમની સાથે વાતો કરીશું અને તેમને તે સન્માન અને સ્નેહ આપવાની કોશિશ કરીશું જે તેમના ભાગ્યમાં હોવું જોઈતું હતું. અમારા ઘરમાં તેમની હસી ગૂંજવા લાગી. તેમની દુઆઓ અને જૂની યાદોના કિસ્સા અમારા દિલને સુકૂન આપવા લાગ્યા. કદાચ તેમની જ કૃપાથી અમારા ઘરમાં સુકૂન અને બરકત હતી. અને એક દિવસ એક નવયુવાન પોતાની વૃદ્ધ માને સહારો આપીને અંદર લાવ્યો. તે સ્ત્રી કમજોરીને કારણે માંડ ચાલી શકતી હતી. તેના ચહેરા પર ઊંડી ઉદાસી અને આંખોમાં અજીબ લાચારી હતી, જાણે તેને અહેસાસ હોય કે તેને અહીં છોડી દેવામાં આવી રહી છે. "ઇન્ચાર્જ સાહેબ, આ મારી મા છે," તે નવયુવાને કહ્યું. "હવે તે એકલા રહેવાને કાબિલ નથી. વારંવાર પડી જાય છે અને આડુંઅવળું બોલવા લાગે છે. અમે તેમનું ધ્યાન રાખી શકતા નથી, એટલે તેને તમારા હવાલે કરી રહ્યા છીએ." જેવું મેં તે નવયુવાનના ચહેરા તરફ જોયું, મારા પગ ત્યાં જ થંભી ગયા. મારા શ્વાસ રોકાવા લાગ્યા. હું આશ્ચર્યથી તેની તરફ જોતો રહ્યો. આ મારો સાવકો ભાઈ હતો, એ જ ભાઈ જેના માટે મેં મારા પિતાનો માર ખાધો હતો, જેના માટે મેં દરેક તકલીફ સહન કરી હતી. આજે એ જ ભાઈ પોતાની સગી માને અહીં છોડવા આવ્યો હતો. મારી નજર તે વૃદ્ધ સ્ત્રી તરફ ગઈ. આ એ જ સ્ત્રી હતી જેણે મારી માની જગ્યા લીધી હતી. મારી સાવકી મા, જેણે મારા પર જુલમ કર્યા હતા, પણ તેમ છતાં મેં તેને માનો દરજ્જો આપ્યો હતો. આજે એ જ સ્ત્રી લાચાર ઊભી હતી અને જેના માટે તેણે મને તરછોડી દીધો હતો, એ જ દીકરો તેને અહીં છોડવા આવ્યો હતો. મારું દિલ લોહીના આંસુ રડી રહ્યું હતું. મેં જિંદગીમાં ઘણા બેરહમ સંતાનો જોયા હતા, પણ આજે મારા પોતાના જીવનનું સૌથી દર્દનાક દ્રશ્ય જોઈ રહ્યો હતો.
મેં મારા સાવકા ભાઈનો હાથ પકડીને સખ્તાઈથી રોક્યો, "તને શરમ નથી આવતી? આ એ જ મા છે જેણે તને પાળી-પોસીને મોટો કર્યો, અને આજે તું તેને આ હાલતમાં છોડીને જઈ રહ્યો છે?" મારો અવાજ ગુસ્સાથી ધ્રુજી રહ્યો હતો. પણ તે બેરુખીથી મારો હાથ ઝટકીને પાછળ હટી ગયો. "જો વિજયભાઈ," તેણે કટાક્ષભર્યા સ્મિત સાથે કહ્યું, "હું અહીં કોઈ દલીલ કરવા નથી આવ્યો. અમે પહેલાં જ તેમની ઘણી સેવા કરી ચૂક્યા છીએ, પણ હવે તેમનું મગજ ઠીક નથી રહ્યું. મેં મારો નિર્ણય કરી લીધો છે અને તું મને રોકી નહીં શકે." મેં લાચારીથી મારી સાવકી મા તરફ જોયું. તે ખામોશ ઊભા હતા, જાણે કંઈ સાંભળી જ ન રહ્યા હોય. મેં ધીમેથી કહ્યું, "મા, હું તમને મારી સાથે લઈ જાઉં છું. હું તમને આ રીતે એકલા નહીં છોડી શકું." તે ચોંકીને મારી તરફ જોવા લાગ્યા, જાણે કોઈ અજાણી વ્યક્તિ સામે હોય. પછી ડરતા ડરતા બોલ્યા, "તું કોણ છે?" આ સાંભળીને મારું દિલ જાણે કોઈએ મુઠ્ઠીમાં ભીંસી લીધું હોય. "મા, હું વિજય છું, તમારો મોટો દીકરો," મેં ભીની આંખે કહ્યું. પણ તે પાછળ હટી ગયા. "ના, મારો દીકરો તો મરી ગયો છે. તે તો ઘણા વર્ષો પહેલાં મરી ગયો હતો." મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. હું સમજી ગયો કે ઉંમર વધવાની સાથે તે બધું ભૂલી ગયા હતા. અથવા કદાચ પોતાની કરેલી ભૂલોનો અહેસાસ હતો અને તે હકીકતનો સામનો કરવાથી ડરી રહ્યા હતા. મારો ભાઈ એક નજર અમારા બંને પર નાખીને બોલ્યો, "હવે આ તારી જવાબદારી છે," અને ત્યાંથી ચાલ્યો ગયો. મેં મારી સાવકી માનો હાથ પકડ્યો, "ચાલો મા, હું તમને એકલા નહીં છોડું." એક ક્ષણ માટે તે મારી તરફ જોતા રહ્યા, પછી થાકેલા પગલે મારી સાથે ચાલવા લાગ્યા. હું મારી માને લઈને ઘરે આવ્યો. મારી પત્નીએ દરવાજો ખોલ્યો તો મેં કહ્યું, "આ મારી મા છે. હવે તે આપણી સાથે રહેશે." મારી પત્નીએ હસીને માના પગ સ્પર્શ કર્યા, "મા, તમે અમારી તરફથી નિશ્ચિંત થઈ જાઓ. અમે તમારું પૂરું ધ્યાન રાખીશું." મા ખામોશીથી અંદર ચાલ્યા ગયા. તે કંઈ બોલી રહ્યા નહોતા. મોટાભાગનો સમય એક જ જગ્યાએ બેસી રહેતા. ક્યારેક જમવાની ના પાડી દેતા, ક્યારેક કોઈ વસ્તુની ઈચ્છા વ્યક્ત જ ન કરતા. હું જ્યારે પણ તેમની સાથે વાત કરતો, તે મને ખાલી નજરોથી જોતા, જાણે હું કોઈ અજાણી વ્યક્તિ હોઉં. આખરે તે મને કેમ નહોતા ઓળખી રહ્યા? એક રાત્રે મેં મારી પત્નીને કહ્યું તો તેણે મારા ખભા પર હાથ મૂકીને કહ્યું, "કેટલાક ઘા મોડા રૂઝાય છે. તમે તેમને ઘણા વર્ષોથી નથી જોયા. તેમનું દિલ કઠણ થઈ ગયું છે, પણ પ્રેમથી દરેક કઠણ દિલ પીગળી શકે છે." આ વાત મારા દિલને સ્પર્શી ગઈ. મેં મા સાથે સમય વિતાવવાનું શરૂ કર્યું. હું તેમને મારા હાથે જમાડવાની કોશિશ કરતો, તેમને ફરવા માટે બહાર લઈ જતો, જૂની વાતો કરવાની કોશિશ કરતો. મેં ઘરના એક ખૂણામાં એક નાનું મંદિરનું સ્થાન બનાવી દીધું, જ્યાં હું અને મારી પત્ની તેમને બેસાડીને રામાયણ સંભળાવતા, તેમને શાંતિ આપવાની કોશિશ કરતા. એક દિવસ હું તેમની પાસે બેઠો હતો. તેમનો હાથ મારા હાથમાં હતો. અચાનક તેમની આંખોમાં આંસુ આવી ગયા. તે મને ધ્યાનથી જોવા લાગ્યા અને ધીમેથી બોલ્યા, "તું વિજય છે?" મારા શરીરમાં સનસનાટી દોડી ગઈ. મેં રડતા રડતા તેમના હાથ ચૂમી લીધા. "હા મા, હું વિજય છું." તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. "મેં તારી સાથે બહુ ખરાબ કર્યું. મેં તને છોડી દીધો અને આજે મારા પોતાના સંતાનો મને છોડી દીધા." મેં તેમને ગળે લગાવી દીધા, "મા, બધું ભૂલી જાઓ. મેં તમને માફ કરી દીધા. હવે તમે મારી પાસે છો, હંમેશા માટે." તે દિવસે મારી માએ પહેલીવાર શાંતિનો શ્વાસ લીધો. મેં અનુભવ્યું કે વર્ષોની તકલીફ પછી હવે તે ખરેખર એક માની જેમ મારી સાથે હતા. માએ પહેલીવાર મને ઓળખ્યો હતો અને તેમના આંસુ મારી આંખોમાં પણ તરવરવા લાગ્યા હતા.
વર્ષોની જુદાઈ, તકલીફ અને બેરુખીનો બોજ એક જ ક્ષણમાં ખતમ થઈ ચૂક્યો હતો. તે પોતાના ધ્રૂજતા હાથે મારા ચહેરાને સ્પર્શ કરી રહ્યા હતા, જાણે વિશ્વાસ કરવા માંગી રહ્યા હોય કે હું ખરેખર તેમની સામે છું. મેં તને બહુ તકલીફ આપી, વિજય. હું તને માનો પ્રેમ ન આપી શકી. મેં તને પરાયો સમજ્યો અને પોતાના જ ઘરમાંથી કાઢી મૂક્યો. અને આજે મારા પોતાના સંતાનો મારી સાથે એ જ કર્યું, જે મેં તારી સાથે કર્યું હતું. તે રડતા રડતા કહી રહ્યા હતા. મેં તેમના હાથ પકડી લીધા. "મા, બધું ભૂલી જાઓ. જે થયું તે થયું. હવે તમે મારી સાથે છો, એ જ પૂરતું છે." મારા શબ્દો સાંભળીને તેમની આંખોમાં એક નવી રોશની આવી ગઈ. તે એક ઠંડો શ્વાસ લઈને બોલ્યા, "કાશ મેં તને ઓળખી લીધો હોત. કાશ મેં તારી સાથે તે બધું ના કર્યું હોત, જે તારા પિતાના કહેવા પર કર્યું હતું." હવે મા સાથે મારો સંબંધ બદલાવા લાગ્યો હતો. તે પહેલાંની જેમ ખામોશ અને બેરુખા નહોતા. હવે તે મારી સાથે વાતો કરતા, મારી રાહ જોતા, મારી સાથે બેસીને જમતા અને ક્યારેક ક્યારેક પોતાની પાછલી જિંદગીના કિસ્સા પણ સંભળાવતા. મારી પત્ની પણ માનું બહુ ધ્યાન રાખતી હતી. તે તેમના માટે નરમ ભોજન બનાવતી, નવા કપડાં લાવી આપતી અને તેમની સાથે મોડે સુધી બેસીને વાતો કરતી. આ બધું માના દિલ પર અસર કરી રહ્યું હતું. જે મા ક્યારેય મને પોતાનો દીકરો માનવા તૈયાર નહોતી, હવે દરેક સમયે મારી સાથે રહેવા લાગી હતી. એક દિવસ બપોરના સમયે હું તેમની પાસે બેઠો હતો, ત્યારે તે ધીમેથી બોલ્યા, "વિજય, શું તું જાણે છે કે મેં તને તે દિવસે ઘરમાંથી કેમ કાઢી મૂક્યો હતો?" હું ચોંકી ગયો. માએ ક્યારેય પોતે આ વાતનો ઉલ્લેખ નહોતો કર્યો. હું ખામોશ રહ્યો. તેમણે પોતાની વાત ચાલુ રાખી, "તારી દાદી હંમેશા મારાથી નફરત કરતા હતા, કારણ કે હું તારી અસલી માની જગ્યાએ આવી હતી. તે દરેક સમયે તને મારાથી દૂર રાખતા હતા અને તારા પિતાજી પણ તારા પર વધુ ધ્યાન નહોતા આપતા. હું પણ તને અપનાવી શકતી નહોતી, કારણ કે તારી દરેક વાત મને યાદ અપાવતી હતી કે હું તારી અસલી મા નથી." આ કહેતા તેમની આંખો ભરાઈ આવી. "પણ જ્યારે તું મોટો થયો અને તારામાં હમદર્દી અને પ્રેમ જોયો, ત્યારે પણ હું તને અપનાવી ના શકી. મેં તને સજા આપી, તારા પર આરોપ લગાવ્યો, તને તારા જ પિતા પાસે મરાવ્યો અને ઘરમાંથી કાઢી મૂક્યો." મેં તેમના ધ્રૂજતા હાથ મારા હાથમાં લઈ લીધા. "મા, જે થવાનું હતું તે થઈ ગયું. તમે પોતાને દોષ ન આપો." તેમણે મારી તરફ જોયું અને પહેલીવાર તેમની આંખોમાં મમતાની ચમક હતી. બીજી બાજુ, મારો સાવકો ભાઈ પોતાના જીવનની પરીક્ષામાં ખરાબ રીતે નિષ્ફળ થઈ રહ્યો હતો. જ્યારથી તેણે પોતાની માને વૃદ્ધાશ્રમમાં છોડી હતી, ત્યારથી તેના જીવનમાં મુશ્કેલીઓ વધતી જઈ રહી હતી. ધંધામાં નુકસાન, સંબંધીઓ પાસેથી દેવું લેવું, એકલતા અને ત્યાં સુધી કે તેની પોતાની પત્ની અને બાળકો પણ તેનાથી દૂર થઈ ગયા હતા. એક દિવસ એક પરિચિતે મને જણાવ્યું કે તે દેવાના બોજ નીચે દબાઈ ગયો છે અને તેની પત્ની તેને છોડીને જતી રહી છે. હું ચૂપચાપ સાંભળતો રહ્યો, કારણ કે હું જાણતો હતો કે કુદરતના નિર્ણયો અટલ હોય છે. જે માણસ પોતાની મા સાથે બેવફાઈ કરી શકે છે, તે દુનિયામાં કોઈની સાથે પણ વફાદાર રહી શકતો નથી. તે જ રાત્રે જ્યારે હું મા પાસે બેઠો હતો, ત્યારે તે ધીમેથી બોલ્યા, "ક્યારેક ક્યારેક જે વાવવામાં આવે છે એ જ લણવું પણ પડે છે." તેમણે આગળ કહ્યું, "મેં તને બેસહારા છોડી દીધો હતો અને આજે મારો પોતાનો દીકરો મને એકલો છોડી ગયો." મેં તેમના હાથ પકડીને કહ્યું, "પણ મા, કુદરતે આપણને એક બીજો મોકો આપ્યો છે. હવે તમે એકલા નથી, હું છું ને?" મા હવે પૂરી રીતે બદલાઈ ગયા હતા. તે અવારનવાર આશ્રમના બીજા વડીલો પાસે જતા.
તેમની સાથે વાતો કરતા, તેમને દિલાસો આપતા અને તેમના દુઃખ વહેંચવાની કોશિશ કરતા. મેં અનુભવ્યું કે હવે તે પહેલાંની જેમ ઉદાસ નહોતા રહેતા, પણ પોતાના વીતેલા સમયની ભરપાઈ કરવાનો તેમને એક અવસર મળી ગયો હતો. એક દિવસ જ્યારે હું આશ્રમમાં કામ કરી રહ્યો હતો, મારી પત્ની મારી પાસે આવી અને બોલી, "માજીએ કહ્યું છે કે તે કેટલાક અનાથ બાળકો માટે કપડાં અને ખાવાની વ્યવસ્થા કરવા માગે છે. તે ઈચ્છે છે કે તેમના હાથે કંઈક સારું કામ થાય." આ સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગયો. આ એ જ મા હતા જે એક સમયે ફક્ત પોતાની તકલીફો વિશે વિચારતા હતા, પણ આજે તે બીજાઓની ભલાઈ વિશે વિચારી રહ્યા હતા. મેં હસીને કહ્યું, "ચોક્કસ, આપણે કાલે જ તે બાળકો માટે કંઈક સારું કરીશું." બીજા દિવસે અમે આશ્રમમાં એક નાનો કાર્યક્રમ આયોજિત કર્યો, જેમાં તે બાળકોને બોલાવવામાં આવ્યા. માએ પોતે તેમને જમાડ્યા, તેમની સાથે પ્રેમથી વાતો કરી અને તેમની સાથે સમય વિતાવ્યો. મેં તેમની આંખોમાં એક અનોખી ખુશી જોઈ. સાંજે જ્યારે અમે ઘરે પાછા ફર્યા, ત્યારે મા થાકેલા હતા, પણ તેમના ચહેરા પર શાંતિ છલકાઈ રહી હતી. તેમણે મને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું, "વિજય, આજે પહેલીવાર મને લાગ્યું કે મેં જિંદગીમાં કંઈક સારું કર્યું છે. હું ઈચ્છું છું કે મારી બાકીની જિંદગી આવા જ બેસહારા અને જરૂરિયાતમંદ લોકો વચ્ચે પસાર થાય." મેં તેમના હાથ પકડી લીધા અને કહ્યું, "મા, તમારા દિલની રોશનીએ તમને બદલી દીધા છે અને મને ખુશી છે કે હું આ બદલાવનો હિસ્સો છું." તે દિવસે મને અહેસાસ થયો કે કોઈ પણ માણસ પૂરી રીતે ખરાબ નથી હોતો, બસ સંજોગો અને સમય તેના દિલને કઠણ બનાવી દે છે. જો પ્રેમ અને નરમાશથી દરેક ઘા ભરી શકાય છે, દરેક દિલને બદલી શકાય છે, તો મારી મા પણ એક મિસાલ હતી. તે હવે એવી નહોતી જેવી મને બાળપણમાં એકલો અને બેસહારા છોડી ગઈ હતી. તે હવે બદલાઈ ગઈ હતી, એક વધુ સારી વ્યક્તિ બની ગઈ હતી અને એ જ મારી સૌથી મોટી સફળતા હતી. સમય કોઈના માટે રોકાતો નથી. મારી જિંદગી પણ ઝડપથી પસાર થઈ રહી હતી. હું એ જ વિજય હતો, જે ક્યારેક ગલીઓમાં ભટકતો હતો, જે દરવાજા ખખડાવતો હતો કે કોઈ તેને અપનાવી લે. પણ આજે મારી પાસે બધું જ હતું. મેં મારી જિંદગી નેકી, પ્રેમ અને સેવામાં વિતાવી હતી. મારા પોતાના સંતાનો હવે મોટા થઈ ગયા હતા. મને તેમના પર ગર્વ હતો. મેં તેમને એ પરવરિશ આપી હતી જે એક સાચા માણસને આપવી જોઈએ. મેં તેમને શીખવ્યું હતું કે વડીલો અને બેસહારા લોકો આપણી જવાબદારી હોય છે અને આ દુનિયામાં સૌથી મોટી દૌલત કોઈના માટે સરળતા ઊભી કરવી છે. મારા દીકરા અને દીકરીઓ મારા આશ્રમના કામને આગળ વધારવા માટે મારી સાથે ઊભા હતા. તેઓ મારી સાથે બેસહારા વડીલોની સેવામાં જ વ્યસ્ત રહેતા, તેમના ખાવા-પીવા, દવાઓ અને જરૂરિયાતોનું ધ્યાન રાખતા. મારી પત્ની પણ હંમેશા મારી સાથે હતી. આજે મારી પાસે એક પરિવાર છે, મારી પાસે પ્રેમ છે, ઇજ્જત છે, મારા દિલમાં શાંતિ હતી. મેં મારી જિંદગીમાં જે કંઈ પણ ગુમાવ્યું હતું, તે બધું ખુદાએ મને કોઈને કોઈ રૂપમાં પાછું આપ્યું હતું. એક દિવસ જ્યારે હું મારા રૂમમાં બેઠો હતો, ત્યારે મારા દીકરાએ કહ્યું, "પિતાજી, અમે આશ્રમ માટે એક નવી જગ્યા લઈ લીધી છે. હવે આપણે વધુ વડીલોને સહારો આપી શકીશું." આ સાંભળીને મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા.
મેં કમજોર અવાજે કહ્યું, દીકરા, મને ખુશી છે કે તેં મારા જીવનના મકસદને અપનાવી લીધો છે. મારું સપનું હતું કે આ આશ્રમ ફક્ત એક જગ્યા ન રહે, પણ રોશનીનો એવો ચિરાગ બને જે ક્યારેય ન બુઝાય. હું મારા બાળકોના ચહેરા પર સ્મિત જોઈ રહ્યો હતો અને મને વિશ્વાસ હતો કે મારી કહાની હજુ પૂરી નથી થઈ, આ તો ફક્ત એક નવી શરૂઆત હતી. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર માનું છું.